નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ઘર મોટું હોવાથી ભેગું નથી રહેવાતું, ભેગું રહેવા માટે મન મોટું હોવું જોઈએ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીત. મિત્રો, સૌથી પહેલા જોઈ લ્યો, આ છે અમારા ઠાકોરજી અને તમે એના દર્શન કરી લ્યો. બીજી વાત તમારી સાથે એ કરવાની કે આજે વ્લોગ ઉતારવાની કોઈ ઉતાવળ જ નહોતી અને લગભગ નહોતો જ ઉતારવો. લ્યો ને, તમારી આગળ મારે ખોટું બોલીને ક્યાં જવું હતું, પણ એક સરસ મજાની રેસીપી ક્રિએટ થવાની હતી ને એને હિસાબે આજનો બ્લોગ ચાલુ કર્યો છે. એનું કારણ છે કે મોસ્ટ ઓફલી આજ ગુરુવાર હોય ને, એટલે અમારા હોમ મિનિસ્ટરને ગુરુવાર હોય એટલે એને ન ખાવાનું હોય. પણ તમને ખબર છે એમ, કાલે આપણે છે ને પાઉંભાજી કરી હતી, બરોબર? રાત્રે મસાલા પાઉં કર્યા હતા. એ મહિલા પાઉં છે ને પડ્યા છે, જો છે આ પાઉં પડ્યા છે ને, એની આ સરસ મજાની એક રેસીપી તમારા પાસે લઈને આવવાના છે અને એના માટે તમારે આજનો બ્લોગ જોવો પડશે. એનું કારણ છે કે હકીકતે મારા જેવા આપણા જેવા કેટલાય હોય અને જેને આ ગમતી હોય, અને ભાઈ આ વસ્તુ જે ખાવાની મજા આવે છે ને. હવે તમે છે ને અમારા હોમ મિનિસ્ટર છે એની સાથે જરાક ડિસ્કસ કરી લ્યો. પારું અંબા અંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. ચાલો, આપણી ચા રેડી થઈ ગઈ છે, આવી જાઓ ચા નાસ્તો કરવા. બધે આપણે લાલ ચટણી કરવાની છે, એ બની તો જાય ગમે એ વસ્તુ બનાવવાની હોય, પણ ટેસ્ટિંગ કરવાનું હોય ને એના માટે વાંધો આવે, કંઈક રહ્યા હોય ને ત્યારે, એટલે તમારી હાજરી જોઈએ એમાં.
સમજાઈ ગયું, પાઉં બતાવી દીધા, લાલ ચટણી થવાની જે તમને ખબર પડી ગઈ. હવે શું થશે ને એ તો તમારે એના માટે જોવું પડશે ને ભાઈ. જોયા પછી તમે એમ નહીં કહો કે મજા ન આવી, એની એ જવાબદારી, ગેરંટી, ફૂલ પ્રૂફ પ્લાન હોય અમારો બધોય. એનું કારણ છે કે હવે તમે અમારો પરિવાર જો, તમારી આગળ ખોટું બોલીને અમારે ક્યાં જવું. પણ એઝ યુઝ્યુઅલ તમે અમારા બ્લોગ જોતા હોય એટલે તમને ખબર હોય કે જ્યાં સુધી અમારા હોમ મિનિસ્ટર ચા પાણી અને નાસ્તો નહીં કરે ત્યાં લગીન એને જમાવટ નહીં થાય. તો એ પહેલાં તમને બતાવી દઉં કે ઠાકોરજીએ આજે શું લીધું છે. આ છે ઠાકોરજીનો પ્રસાદ. આજે ઠાકોરજીએ બોર અને કેળું ગ્રહણ કર્યા છે. સવારના પોરમાં હલવાની ફરમાઈશ કરી હતી એટલે ભગવાનને હલવો ધરી દીધો છે અને માખણ તો હોય જ. તો ચાલો હવે હું છે ને નાસ્તાની મજા માણું, ત્યાં લગીન તમે થોડોક રેસ્ટ લેજો. જો મિત્રો, આ છે આજનો નાસ્તો. એક ખાખરો છે જે અમારો હોમ મિનિસ્ટરે બનાવ્યો છે એ હું ખાઈશ. સાથે જ આ ચવાણું સરસ મજાનું, જરાય તીખું નથી એવું ચવાણું ખાઈશ અને ચા પીશ. તમે શું નાસ્તામાં કર્યું એ પાછા અમને કહેજો. અને અમારા હોમ મિનિસ્ટરે જોવો તમે છે, આજે એને ગુરુવાર છે, ફાસ્ટ છે, એટલે એ ખાય છે.
ચાલો ચા ને ફરાળ કરવા, ચા ને મૂર્ખા ખાવા.
ખાય મૂર્ખા ને બનાવે મૂર્ખા છે ને.
એટલે તો હસવું આવ્યું મને. મૂર્ખા નામ કોણે પાડ્યું છે?
નામ કોણે પાડ્યું છે?
ગુજરાત સાબુદાણા બટેટાના.
અને એક મસ્તીની આઈટમ બનાવી હતી. આ છે ગાજરનો હલવો, ડ્રાયફ્રૂટ હલવો છે ગાજરનો ભાઈ. અને એટલો બધો ટેમ્પટિંગ બન્યો હતો ને કે આમ જોઈ લ્યો. આ હા હા, હવે અરે હા, હવે તમને આઈડિયા આવશે. આ બીટ ને ગાજરનો ડ્રાયફ્રૂટ હલવો છે, કેસર નાખીને બનાવ્યો હતો ભાઈ, અને અદ્ભુત બન્યો હતો. ઘણીવાર મને એ વિચાર આવે છે કે એક હોમ મેકર તો જે ઘરે કામ કરે છે એ લોકો કેટલા બધા ટેલેન્ટેડ હોય છે અને કેટલા કેટલા વેરિએશન એ લોકો પાસે હોય છે. હકીકતે હું તો ઘણીવાર વિચારું છું ને એટલે ભાવ વિભોર થઈ જાઉં છું. તમારું શું થાય છે એ મને કહેજો, કારણ કે સૌના ઘરની સૌને ખબર હોય. તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં છું. બાય, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે બપોરના 2:15 અને ફાઇનલી હું ફરી પાછો આવી ગયો છું આપની સેવામાં. એઝ યુઝ્યુઅલ હોમ મિનિસ્ટર રસોડામાં એનું કામ કરે છે અને આપણે પૂછી લઈએ કે આજે શું છે બપોરના લંચમાં.
ચાલો, ગરમા ગરમ રોટલી ઉતરે છે. લંચમાં છે આજે દાળ ભાત, તમારા ફેવરેટ લોટિયા મરચા, સંભારો. બસ જો આ ભગવાનના થાળ કાઢું પછી તમે બેસી જાઓ.
ચાલો ભાઈ, ઠાકોરજીની થાળી તૈયાર થઈ ગઈ છે. હા છે
રોટલી મૂકવાની છે.
ભાઈ,
બધું કાઢતા જાય તો ઠંડુ થઈ જાય એટલા માટે.
એનો મતલબ એવો છે કે આજે ભોજનમાં શુદ્ધ અને સાત્વિક છે.
ભોજન છે. રાતના પછી ખાવું છે ને તીખું તમતમતું તમારે, એટલે એક ટાઈમ તો સાદું ખાવું પડે ને.
સવાલ જ નથી. શરીરનું ધ્યાન તો પહેલાં રાખવું પડે. Health is wealth. બપોરનો સમય થઈ ગયો છે અને ઠાકોરજી હવે ભોજન ગ્રહણ કરે છે. ચાલો મિત્રો જમવા. આજે ભોજનમાં આજે દાળ છે, રોટલી છે, લોટિયા મરચાંનું શાક છે, કોબીજ ગાજરનો સંભારો છે, કાકડી છે, ઠાકોરજીનો પ્રસાદ છે અને સાથે અમારા સ્નેહી છે.
ચાલો બધા જય જલારામ કરવા.
યસ, ચાલો બધા જમવા માટે, બપોરા કરવા.
કરવા. ગુરુવાર છે એટલે મને યાદ આવે ને.
એને એકટાણું હોય એટલે એક ટાઈમ જમે. અને સાહેબ, જ્યારે પણ ગરમા ગરમ આવી દાળ કરી હોય ને ત્યારે મને છે ને એક વસ્તુ કરવાની ટેવ છે. હવે એ મારી પોતાની આદત છે કે તમને બધાને ભાવે છે એ મને કહેજો. જો આ છે ને રોટલીના ટુકડા કરી નાખ્યા, અને આને છે ને આવી રીતે દાળમાં નાખી દીધા અને આ દાળમાં પલાળી અને મને છે ને આ રીતની રોટલી ભાવે. તમને કોઈને આવી ખાવાની ટેવ છે તો કહેજો મને જરાક. હા, હવે હું છે ને ભોજનની મજા માણું છું, તમે થોડોક રેસ્ટ કરો, પછી મળીએ નવેસરથી. ચાલો મિત્રો, વાગી ગયા છે 8:15 ને 5. આવી ગયો છું પાછો ઘરે. ભાઈ, આજે અમને ખાસ કહેવામાં આવ્યું હતું કે વહેલા આવી જાજો. એનું કારણ છે કે આજે મારી મનગમતી વસ્તુ થવાની છે, એકટાણું છે એટલે એ ફરાળ કરશે અને હું આજે મારી મનગમતી વસ્તુ કરવાનો છું, એટલા માટે કંઈક પ્રિપરેશન ચાલી રહી હતી. જો.
તમારી મનગમતી વસ્તુ છે તો કેવા વહેલા આવી ગયા?
આવું જ પડે ને ભાઈ.
નકર તો ખાસ કેવું પડે.
Ladies always right.
ભાવતા ભોજન છે એટલે કા મમરા શેકી દીધા છે, પછી માથે તમને ભેળ ખાવાની ઈચ્છા થાય તો લસણ ફોડી લીધું છે. અને બસ હવે એક મરચાં સુધારવાના છે, ચટણી બનાવવાની જ છે. આદુ તૈયાર થઈ ગયું, કોથમીર સુધારાઈ ગઈ. ચાલો પહેલાં ચટણી કરી લઈ, પછી ડુંગળી સુધારું.
જાજુ સસ્પેન્સ નથી રાખવું. આજે છે ને આપણે લાલ મરચાં આવે છે ને અત્યારે આપણે તો લાલ મરચાંની સરસ મજાની એક ચટણી કરશું અને પછી એનો ઉપયોગ સરસ જગ્યાએ કરશું આપણે. તો તમે બન્યા રહેજો. એનું કારણ છે કે આવવાની છે ખૂબ મજા. રેડી થઈ ગઈ છે જો.
લસણ ફોલતા કેટલી વાર લાગી, પછી જાજુ ફોલવાનું
ભાઈ જો, આ મરચાં આવા સરસ હોય અને આ મરચાંને અત્યારે આપણે ચટણી કરીને ખાશું. આ જો લસણ ફોલાઈ ગયું છે, આદું છે, જીરું શેકીને રાખ્યું છે.
જીરું શેકીને ભરી દીધું.
હમણાં
આ છે ને તમારી આ વસ્તુ અહીં નહીં હોય, બધા વિચાર કરશે. મારા માટે એવડું મોટું માટલું, એના માટે જો આ પાણી અલગથી ગરમ પાણી ઉકાળેલું પીવે છે, એટલા માટે અહીંયા રાખવાનું. બે જણે આપણે.
ગરમ પાણી છે ને ઉકાળેલું પીવાનું કીધું છે અને એટલે શરદી ઉધરસ હતી ને એટલે ગરમ પાણી ઉકાળેલું પીવું છું. બે છે પણ 22 ને આંટો મારે ને એવા છે.
ચાલો હવે ચટણીની તૈયારી કરી લો.
ઓકે.
મસ્ત છે
છે ને એકદમ જાડી છાલના.
હા, એ તો કહું છું દરવાળા સરસ છે. એટલે તો ધોઈને કોરા કરી નાખ્યા પેલા મેં કીધું.
ભાઈ, આ ચટણી જ્યારે પણ બને ને અમારી ઘરે, એટલે આ મરચાં જ્યારે સુધારતા હોય ને ત્યારે જે સુગંધ આવે ને એ હકીકતે મસ્ત આવતી હોય. અને અત્યારે સિઝનમાં મહિનો 2 મહિના જ આવે, પણ આ મરચાંની તમે આ ચટણી બનાવી લ્યો અને આને તમે ગાંઠિયામાં નાખી અને આના તીખા મોરા બનાવો ને ભાઈ, અફલાતૂન બને સાહેબ. જો હવે આની પ્રિપેરેશન ચટણીની ચાલુ થઈ ગઈ છે.
લસણની ચટણી કરવાની છે ને એટલે લસણ જાજુ કરી નાખ્યું છે. આ 2 ગાંઠિયા લસણ લીધું છે, એમાં 2 ઇંચ આદુનો ટુકડો આવશે. એમ આપણે બધાય મરચાં નહીં આવે એટલે બધા એડ કરી પેલા ક્રશ કરી લેશું, પછી નમક સ્વાદ અનુસાર.
ચાલો.
બાકીના મરચાં એડ કરી દેશું, હવે થઈ જશે. છે ને રસદાર.
જોઈ લ્યો ભાઈ.
કેટલા પાણીવાળા મરચાં છે.
કેમ થિંગ સાહેબ.
છે ને એડ કરી દઈએ હજી, પછી પાછું એકવાર ક્રશ કરી લઈએ ને. આ છે શેકેલું જીરું પાવડર, એક ચમચી આવશે એટલાનો. આ છે કાશ્મીરી લાલ મરચું કલર માટે. ચાલો, રેડી છે તમારી ચટણી.
Thank you very much.
આ તો તમારી સ્પેશિયલ કહેવાય ને, સ્પેશિયલ છે તો
સ્પેશિયલ સ્પેશિયલ સાહેબ. આના માટે તમને જેટલા ધન્યવાદ દઈને એટલા ઓછા છે.
કે આ તો તમારા કામની જ છે. હવે તમને ડુંગળી સુધાર દો એટલે તમારી પ્લેટ તૈયાર થઈ જાય.
તડામાર તૈયારી થઈ ગઈ ચાલુ. જો આજે આપણી આજની મેઇન હીરો લાલ મરચાંની ચટણી છે, રાજકોટ ફેમસ ગ્રીન ચટણી છે, કોથમરી છે, શેકેલું જીરું છે, સંચોર છે, મીઠી ચટણી છે, ડુંગળી છે અને પાઉં આપણી આ સાઈડ. વિપક્ષમાં સામે જોવો તમે, સામે સામું ઓ ભાઈ.
અમે ફરાળી ચાટ ખાશું, તમે ઈ ચાટ ખાવ તો.
ચાલુ થઈ ગયું છે ભાઈ ન્યાય પ્રિપરેશન. બાફેલા બટેટા લઈ લીધા છે, એમાં નાખી દીધો ફરાળી ચેવડો.
બાફેલા બટાટા, ફરાળી ચેવડો, શેકેલું જીરું ને સોસ, આપણી ચાટ રેડી, ઇન્સ્ટન્ટ.
તમારું તો પારું કાયમીનું આ કામ છે એટલે તમને તરત બધો હુચકો પડતો હોય.
પડી જાય,
અમારે વરણ એટલે દી હેન્ડલ હાથમાં લેવાનું હોય.
બરાબર છે.
હવે આમાં અમે છે ને વિચાર એ કરી કે પેન્ડલ મારવા કે હેન્ડલ હાથમાં રાખવું, સમજાય જ નહીં.
એટલે તો આ રીતના ગોઠવું છે, એટલે
સામે હામ હો ભાઈ,
બેયનું થઈ જાય. મારે બધું આવતું જતું હોય,
આવતું જાતું હોય બધું એને,
બધું આવતું જતું
એનું સિમ્પલ ને સરળ જીવન છે મિત્રો. કોઈ જાતનું તામઝામ ન હોય. જોકે મારે જરાક સિમ્પલ જ હોય, પણ મારે થોડુંક જોઈએ એમ.
હોય. બધાને સિમ્પલ જ છે, બધા સાતાસ ને બધાને સિમ્પલ છે.
હવે આ ઉંમરે અત્યારે આની પાસે લાડ ન કરું તો એની પાસે કરું, તમે વિચાર કરો. અને એ તમે લડાવો છો ને એટલે લડી લે.
એમાં થોડીક તું તું મેં મેં હોય તો જ મજા આવે ને.
હમણાં જો તમે ના પાડી દેતા હોય કે આ બધું કાંઈ નહીં કરવામાં આવે તો શું બહાર જઈને ખાવાનું રહે ને ભાઈ, સમજવાની વાત છે બધી.
ચાલો, આપણી ચાટ રેડી છે. ચાલો, હવે તમારી ચાટ બનાવો.
અને ખાસ મિત્રો તમને ખાલી આ બતાવવાનું કારણ એટલા માટે કે આ રાજકોટ ફેમસ અમારા તીખા મોરા છે ને, એ અમારા રાજકોટ ફેમસ છે, રાજકોટમાં જ મળે છે અને આ ખાવાની બહુ મજા આવે છે, એટલે મેં કીધું તમારી યાર શેર કરીએ એમ. હાલો હવે એનું કામ ફરાળનું પહેલાં પતી ગયું, હવે આપણા તીખા મોરા લઈ લઈએ આપણે, બરોબર ને? ચાલો મિત્રો આવી જાઓ જલ્દી. આ છે મારી આતુરતાનો અંત.
હવે આપણે કરશું તીખા મોરા ગાંઠિયા. આ લઈ લીધા ભાવનગરી જાડા ભાવનગરી ગાંઠિયા મોરા, બરોબર છે. હવે તમે કહેશો પરાગભાઈ આને તીખા મોરા શું કામ કહેવાય? તો આમાં આ બે ગાંઠિયા છે ને એનું મિશ્રણ થાય ને અને તીખાશ વધારે હોય ને એટલે આને તીખા મોરા કહેવામાં આવે છે. બને ત્યાં સુધી જાડા ગાંઠિયા જ લેવા, બીજા એવોર્ડ કરવા. આ ગાંઠિયા આપણે લઈ લીધા છે ભાઈ. આને છે ને પહેલાં સહેજ દબાવીને આને ઝીણા કરી નાખવાના. હવે સૌથી પહેલાં છે ને આમાં આવશે જ આ લાલ ચટણી. અત્યારે આપણે 2 ચમચી નાખી છે. આમાં ટેસ્ટ આનો જોઈ ખાલી. પછી આવશે આ સંચર પાવડર, પછી આવશે આ જીરું શેકેલું છે એ, અને આ આવી ગઈ મીઠી ચટણી, ખાલી ચોળવામાં ચોળવા પૂરતી. બસ હવે આને હાથેથી બહાર દઈને ચોળી નાખવાનું બસ. આ રેડી થઈ ગયા આપણા તીખા મોરા ભાઈ. હજી ઊભા રહેજો ભાઈ. હવે આની માથે મીઠી ચટણીથી ગાર્નિશિંગ થશે. સહેજ આપણાથી જાડી રહી ગઈ છે, બાકી પાતળી હોય એટલે ગાર્નિશિંગ થાય. પછી ચમચીથી ચોળી લેવાની આને. માથે આવશે લોટ્સ ઓફ ડુંગળી અને એની માથે આવશે કોથમરી, સાથે આવશે બ્રેડ. અને બ્રેડમાં છે ને આવી રીતે અમારે ત્યાં આવી રીતે બાજુમાં લાલ ચટણી, આ રાજકોટ ફેમસ ગ્રીન ચટણી આપે છે. આમાં મીઠી ચટણી ભરપૂર નાખેલી હોય એટલે આ બાજુમાં આપે છે, આ કોમ્પ્લિમેન્ટરી. આ રેડી થઈ ગયા રાજકોટના ફેમસ તીખા મોરા અને આની સાથે પાઉં ખાવાની મજા આવે ભાઈ. હવે પહેલાં પહેલાં છે ને આને આવી રીતે ચોળી નાખવાના, એટલે ડુંગળી ને મીઠી ચટણી ને બધું છે ને મિક્સ થઈ જાય. આ રેડી થઈ ગયા ભાઈ. અને આને છે ને આ રીતે પાઉં લઈ આને પહેલાં છે ને ચટણીમાં ડીપ કરવાનું છે ભાઈ. આ એક ટાઈમની અમારી સાવકારી હતી. 5 સ્ટાર હોટલમાં ખાઈને જે આનંદ ન થતો ને એ આમાં થતો. એવું સરસ મજાનું આ જૂનું સંભારણું છે. એટલે બે લોબી છે, એક ફરાળી અને તીખા મોરા કાઠિયાવાડી આપણું. એટલે હવે છે ને ભાઈ આપણાથી રહેવાતું નથી. એટલે જો આ લઈ લીધું પાઉં, આ લઈ લીધી ચટણી.
તમે અમને કન્ફ્યુઝ કરો છો કે મસ્ત હો મારી ભેળ.
તમારું તો સારું હોય જ, એનું કારણ છે કે આ ચટણી તમે જ બનાવી છે.
એમ નહીં, આ ફરાળી એ તો છે જ.
તમારા ખભે તો બંદૂક રાખીને આ બધું હલાવી દઈએ આપણે. તો મિત્રો આશા રાખીએ છીએ કે આજની આ વાત ને આજની આ ચીત તમને ખૂબ ગમી હશે. ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા વ્યક્તિની વસંત છે ને એ મનથી હોય છે.
અને પાનખર ભગતની. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.